હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, ભવિષ્ય પર પૈસા લગાવો. તમે અટકળ કરો કે ભવિષ્યમાં શું થવાનું છે, ભવિષ્યમાં કયા સેક્ટરો ચાલવાના છે. તમે ને હું બધા સમજે કે જે વાહનો ચાલે છે એવો હવે EV વાહનોનો જમાનો આવશે અને જે સોલારમાં બેટરીઓ છે એ બેટરીવાળી કંપનીઓ ખૂબ ચાલશે. મિત્રો, આજે આપણે બેટરીવાળી કંપનીઓના ત્રણ શેર, દમદાર શેર, મજબૂત શેર, જે કંપનીના લીડર છે એવા શેરની વાત કરવી. પરંતુ આજે બજાર સેન્સેક્સ જુઓ તમે, ઓલ ટાઈમ હાઈ 77,882 બનાવ્યો. નિફ્ટી ઓલ ટાઈમ હાઈ 23,668, બેંક નિફ્ટી 52,511. મિત્રો, બજાર ક્યાં જઈ રહ્યું છે? સતત વધી રહ્યું છે. 2 અને 3 દિવસે થોડુંક કરેક્શન આવે છે અને વળી પાછો નવો હાઈ બનાવે છે. બેંકોમાં SBI મિત્રો દમદાર આગળ વધી ગયો છે, સરકારી કંપની છે અને તમારી પોઝિશન SBIમાં હોય તો તમે વેચશો. મિત્રો, ભવિષ્ય જોઈ અને પૈસા લગાવો. રેલવેમાં સરકાર ખૂબ ફંડિંગ આપી રહી છે અને એનું જ કારણ છે કે રેલવેના શેરો દમદાર વધી ગયા છે. ઇન્ફ્રા સેક્ટર જોરદાર, બાંધકામ, રોડ, રસ્તાઓ તમે જુઓ મિત્રો, આવા સેક્ટરો ઉપર તમે પૈસા લગાવો. હવે આપણે બેટરી સેક્ટરની વાત કરવી છે કે અમર રાજા બેટરી માટે એક ન્યૂઝ છે સારામાં સારા કે અમર રાજા આયર્ન સેલ ટેકનોલોજી માટે GIB energy, આ ગોશન હાઈટેક કંપનીની સહાયક કંપની છે મિત્રો, અને એની સાથે લાયસન્સની સમજૂતા પર આ અમર રાજા બેટરીએ હસ્તાક્ષર કર્યા છે. લિથિયમ આયર્નની કોશિકાઓ માટે ગોશનની LFP પ્રાવધિક કર licence Amara Raja advance cell technology આપશે. આ કંપની અમર રાજાને ટેકનોલોજી વેચવા માટે જે ડીલ થઈ છે એના કારણે આજે અમર રાજા 16%, 17% વધારા સાથે ટ્રેડ થઈ ગયો છે મિત્રો. અને કંપની ખૂબ મોટું રિટર્ન આપ્યું છે ટૂંકા સમયમાં અને અત્યારે 1607 રૂપિયા પર ચાલી રહ્યો છે. એક વખતે એક વર્ષમાં લો 599 એટલે કે 600 આસપાસ છે ચાલતો હતો, આજે 1600 ચાલે છે અને 1656નો આજે હાઈ બનાવ્યો છે. કંપનીનું માર્કેટ કેપ છે 29,395. EPS કે એક શેર દીઠ કમાણી કંપનીની 49 રૂપિયાને 64 34 પૈસા છે. PE 32 છે, એનો સેક્ટરનો PE 39.
એના સેક્ટરના પીએથી નીચે ચાલી રહી છે. ફેસ વેલ્યુ 1 રૂપિયો છે અને અડધો ટકો કંપની ડિવિડન્ડ આપે છે. બહુ સરસ કંપની છે. તમે ઘટાડે એમાં તમે તમારું હોલ્ડિંગ વધારી શકો છો. એક વીકમાં 17%, એટલે કે આજે જ 17% વધારો થયો છે. એક મહિનામાં 32%, 3 મહિનામાં 100%, 6 મહિનામાં 110%, એક વર્ષમાં 162% અને 2 વર્ષમાં 244% કંપનીએ રિટર્ન આપ્યું છે. ગજબની કંપની છે. અને એના વેચાણના આંકડા જોઈએ તો એ માર્ચ 23માં 10,388 કરોડનું વેચાણ છે અને 252 કરોડનો નફો છે. અને માર્ચ 24માં 11,708 કરોડનું વેચાણ છે અને 315 કરોડનો કંપની ગજબનો નફો કર્યો છે. હવે બીજી કંપની છે બેટરીની એક્સાઇડ ઇન્ડસ્ટ્રી. હવે આ 590 ઉપર ચાલી રહ્યો છે. આજે 3-4 ટકાનો વધારો છે. 229 52 વીક લો છે અને 720 52 વીક હાઈ છે. 50,179 માર્કેટ ભાઈ એનું માર્કેટ કેપ છે અને 10 રૂપિયાને 34 પૈસા કંપનીનો EPS છે. 57 રૂપિયા પીએ છે. સેક્ટરનો પીએ 39 છે. ફેસ વેલ્યુ 1 રૂપિયા છે. કંપનીએ એક વીકમાં 5%, એક મહિનામાં 25%, 3 મહિનામાં 92%, 6 મહિનામાં 101%, એક વર્ષમાં 153% અને 2 વર્ષમાં કંપનીએ 330%નું ગજબનું રિટર્ન આપ્યું છે. હવે કંપનીએ માર્ચ 23માં 15,078 રૂપિયાનું સેલ કર્યું છે અને 822 કરોડનો નફો કર્યો છે. માર્ચ 24માં 16,770 કરોડનું સેલ કર્યું છે અને 882 કરોડનો નફો કર્યો છે. કંપનીએ નફામાં દમદાર વધારો કર્યો છે. અને ત્રીજી કંપની છે એવરેડી ઇન્ડિયા. આ એવરેડીના બધા પાવરો, બેટરીઓ આ કંપનીઓ જોરદાર બનાવે છે અને ભવિષ્યમાં ઓની ખૂબ માગ રહેવાની છે. તમારે બેટરીની કોઈ પણ એક કંપની, નાની કંપની કે મોટી કંપની, તમે તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરી શકો છો મિત્રો. અને આ કંપનીઓ બેટરીઓ અત્યારે સોલારમાં ખૂબ ચાલે છે, ઈવી વાહનોમાં ખૂબ ચાલે છે. કોઈ પણ વાહનમાં બેટરી જોઈએ છે, પરંતુ હવે તો મોટા મોટા વાહનો બેટરીથી ચાલશે મિત્રો. અને એમાં ખૂબ મોટી ટેકનોલોજી આવી ગઈ છે, ખૂબ સંશોધન થઈ રહ્યા છે અને આ બધા શેર દોડવાના છે, ભવિષ્યમાં ખૂબ દોડવાના છે. એવરેડી 356 રૂપિયા પર ટ્રેડ થયું છે. આજે 3 ટકાનો વધારો છે. 295 52 વીક લો છે અને 441 52 વીક હાઈ છે. નાની કંપની છે. માર્કેટ એનું 2,579 કરોડનું માર્કેટ કેપ છે. નાની કંપની છે. EPS 9.18, PE 38, face value 10. હવે કંપની આગળની બે કંપનીઓ કરતાં આ કંપની રિટર્ન થોડુંક ઓછું આપ્યું છે, પરંતુ રિટર્ન હવે આપી શકે એવી કંપની. એક વીકમાં 100%, એક મહિનામાં 7%, 3 મહિનામાં 8%, એક વર્ષમાં 25% કંપનીએ રિટર્ન આપ્યું છે. હવે એના વેચાણના આંકડા જોઈએ કે માર્ચ 23માં કંપનીએ 1,327 કરોડનું સેલ કર્યું છે અને 25 કરોડનો નફો કર્યો છે. જ્યારે માર્ચ 24માં 1314 કરોડનું સેલ કર્યું. શેરમાં કોઈ મોટો ફેરફાર નથી, પરંતુ 60 કરોડનો કંપનીએ નફો કર્યો છે. નફો કંપનીનો ડબલથી પણ વધી ગયો છે. હવે આવી કંપનીઓ તમે રડારમાં રાખો મિત્રો. અને એસબીઆઈ માટે, બરોડા બેંક માટે પણ આજે સારા સમાચાર. આ બે બેંકો ઉપર આપણે કાયમ બોલી રહ્યા છે અને આ બે બેંકો તમે તમારા બે બેમાંથી તમને જે અનુકૂળ આવે એક બેંકના થોડા ઘણા તમારી શક્તિ મુજબના શેર આ બે બેંકોમાંથી એકના બેંક તમે રાખી શકો છો. ત્રીજી બેંક છે પંજાબ નેશનલ બેંક. આ બેંક પણ માટે બોલી છે. સરકારી જે બેંકો છે તે સારામાં સારી ચાલવાની છે. મિત્રો, ઓના પીરે આપણે બે સેક્ટરની વાત કરી હતી ગયા વિડીયોમાં અને આવતા વિડીયોમાં પણ બે સારા સેક્ટરનો એક વિડીયો સરસ બનાવવાનો છે. અને મારે એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે અંકલ, તમે જે જે વિડીયોમાં શેર બનાવો, વિડીયો બનાવો છો, જે જે શેરનો ઉલ્લેખ કરો છો એ બધા શેર તો અમે લ્યા એટલું તો ફંડિંગ અમારા પાસે પૈસા હોતા નથી. મિત્રો, આ તમારે એ બે શેર લેજો, આ એક ઇન્ફોર્મેશન છે. તમે જે જે શેર સૂચવવામાં આવે, જે જે સારા શેરો છે એનું એક લિસ્ટ બનાવો મિત્રો, અને એ લિસ્ટમાંથી તમને ગમતા શેર તમે અલગ તારવો. અલગ તારવ્યા પછી તમારા રડારમાં 20-25 શેર રાખો અને જ્યારે બજાર કોઈ પણ કારણોસર ઘટે તો એમાંથી શેર તમારે પસંદ કરવાનો. વિડીયો બન્યો નથી કે શેર ખરીદ્યો નથી એવું મહેરબાની કરીને ના કરો. આ બજાર છે, કોઈ પણ કારણસર બજાર ઘટી શકે છે, વધી શકે છે. આ બધા પરિબળો ઉપર કામ કરતું બજાર છે. તમારે શેર બજારને પહેલું સમજવું પડશે મિત્રો, અને પછી તમારે એમાં એન્ટર થવું પડશે. સારા શેરોનો આપણે 100% ઉલ્લેખ કરીએ છીએ, પરંતુ તમારે પણ થોડી ઘણું જ્ઞાન એમાં મેળવવું પડે અને થોડું ઘણું પ્રેક્ટિકલ તમારે થવું પડે. તમારે આ બધા જે છે શેરો છે, મારા વિડીયોમાં કે બીજા કોઈના પણ વિડીયો તમે જુઓ તો એમાં પણ જે કોઈ શેરનો ઉલ્લેખ થતો હોય એ શેર તમે ટપકાવી રાખો. એમાં તમે જોઈ શકો છો, તમારા પાસે મની કંટ્રોલ છે. હવે ઘણી ચાર પાંચ એપો ચાલતી હોય, બીએસઈ ઉપર જઈને જોઈ શકો છો, એનએસઈ ઉપર જઈને જોઈ શકો છો, સ્કેનર કરીને એક એપ છે એમાં જઈને જોઈ શકો છો, ગૂગલમાં જઈને તમે કોઈ પણ શેર વિશે સંશોધન કરી શકો છો અને તમે જાતે જોતો શીખો. ઈપીએસ કોને કહેવાય, પીએ કેને કહેવાય, આરઓઈ કેને કહેવાય, બુક વેલ્યુ કોને કહેવાય, માર્કેટ કેપ કોને કહેવાય. અને તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે બે ઝીઝક કોમેન્ટ કરી શકો છો. મારાથી બનતો તમામ હું જવાબ આપવા તમારી કોશિશ કરીશ મિત્રો. Thank you, આભાર.